રાજકોટમાં સિટી બસ અકસ્માતનો મામલો સામે આવી રહ્યો છે. સિટી બસ અકસ્માતમાં મૃત્યુઆંક વધીને 4 થયો છે. સિટી બસ અકસ્માતના મૃતકોના ન્યાય માટે કોંગ્રેસ લડત આપશે. સિવિલના પીએમ રૂમ ખાતે મૃતક પરિવારોનું હૈયાફાટ રુદન. ભોગ બનનાર લોકોના પરિવારને 50 લાખ રૂપિયાની સહાય મળે. આવનારા દિવસોમાં કોંગ્રેસ મનપાનો કરશે ઘેરાવો.
અમે તો કોંગ્રેસ પક્ષ વતી જેના મૃત્યુ થયા છે એને આશ્વાસન દેવા આવ્યા છીએ. કોંગ્રેસ તમારી સાથે છે, જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી ભેગા છીએ. સરકારશ્રીને વિનંતી છે કે જે મૃતકો છે એને 50 લાખ રૂપિયાની સહાય મળે, જે ડ્રાઈવર છે એનું લાયસન્સ સસ્પેન્ડ થાય, એની સામે ગુના બને, એ જેલમાં જાય, એવી અમારી કોંગ્રેસ પક્ષની.
ભાજપના પાપે આ થઈ રહ્યું છે. ભાજપ ભ્રષ્ટાચાર કરાવે છે એના માટે થયું છે. ભ્રષ્ટાચાર કરે એના માટે થયું છે. એના મળતિયાઓને કોન્ટ્રાક્ટર આપે છે એટલા માટે થઈ રહ્યું છે. ભાજપના જ વોર્ડ નંબર 4ના મહામંત્રી દ્વારા આ કોન્ટ્રાક્ટ રાખવામાં આવ્યો છે, જેમાં આજે 4 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. અત્યારે હું પીએમ રૂપ પાસે છું અને ભગવાનને પ્રાર્થના કરું હજી બીજા મૃત્યુ ન થાય. અને રાજકોટ મહાનગરપાલિકાની સરકાર પાસે મેં માંગણી રાજકોટ શહેર કોંગ્રેસે કરી છે કે આ દરેક મૃત જણાને 50 લાખ રૂપિયાની સહાય આપીને અને કોઈના પરિવારના લોકોને નોકરી આપવાની એવી માંગણી પણ કરી છે. હવે જોઈએ છે, કાલે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર પાસે આવેદનપત્ર આપી આ બધાના ઉલ્લેખ જાહેરમાં લેવાના છે.